નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા એરંડાના બજાર ભાવ જાણવાના છીએ. તેની સાથે સાથે એરંડામાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા એરંડાના બજાર ભાવ તમારા સુધી મિત્રો સૌથી પહેલાં પહોંચતા રહે. આજના એરંડાના ભાવ રાજકોટ અગિયારસો એક્યાસીથી તેરસો પચીસ, ગોંડલ એક હજાર પચાસથી તેરસો છત્રીસ, જામનગર અગિયારસોથી તેરસો બાર, જામજોધપુર બારસો પચાસથી તેરસો અને છ, જેતપુર બારસો પચાસથી તેરસો પાંચ, ઉપલેટા બારસો પંચાવનથી તેરસો સત્તર, વિસાવદર એક હજારથી અગિયારસો, ધોરાજી બારસોથી બારસો અને એકાણું, જસદણ બારસોથી બારસો એક, બોટાદ બારસો એંશીથી બારસો એક્યાસી, ભચાઉ બારસો છન્નુંથી તેરસો દસ, દશાડા પાટડી તેરસો પાંચથી તેરસો દસ, ધ્રોલ અગિયારસોથી બારસો સાઠ, પાટણ બારસો નેવુંથી તેરસો પિસ્તાલીસ, ધાનેરા બારસો સત્યાસીથી તેરસો આડત્રીસ, મહેસાણા તેરસો એકથી તેરસો ને બેતાલીસ, મહેસાણા તેરસો એકથી તેરસો બેતાલીસ, વિજાપુર તેરસોથી તેરસો અને બેતાલીસ, હારીજ બારસો એંશીથી તેરસો એકતાલીસ, માણસા બારસો સોળથી તેરસો ઓગણએંશી, ગોજારિયા તેરસો સુડતાલીસથી તેરસો અડતાલીસ, કડી તેરસો તેરથી તેરસો તેત્રીસ, વિસનગર બારસો એંશીથી તેરસો અને ચાલીસ, પાલનપુર તેરસો ત્રેવીસથી તેરસો બત્રીસ, તલોદ તેરસો પચીસથી તેરસો પિસ્તાલીસ, થરા બારસો અડતાલીસથી તેરસો છત્રીસ, દહેગામ બારસો અઠ્યાસીથી તેરસો નેવું, કલોલ તેરસો પચીસથી તેરસો પાંત્રીસ, સિદ્ધપુર બારસો સત્યાસીથી તેરસો ઓગણચાલીસ, હિંમતનગર તેરસો પાંત્રીસથી તેરસો પિસ્તાલીસ, કુકરવાડા તેરસો દસથી તેરસો ચાલીસ, ઈડર તેરસોથી તેરસો અને પચાસ, વિરમગામ બારસો બ્યાસીથી તેરસો તેતાલીસ, સતલાસણા તેરસોથી તેરસો અગિયાર, શિહોરી બારસો છોતેરથી તેરસો સુડતાલીસ, પ્રાંતિજ બારસો એંશીથી તેરસો વીસ, સમી તેરસોથી તેરસો ત્રીસ, દાહોદ બારસો વીસથી બારસો અને ચાલીસ, મહુવા એક હજાર પંદરથી અગિયારસો છત્રીસ, અમરેલી અગિયારસો છેતાલીસથી બારસો સત્તાણું, તળાજા અગિયારસો પંચોતેરથી બારસો નેવું, ભાવનગર તેરસોથી તેરસો અને એક, ટીટોઈ અગિયારસો એકાણુંથી બારસો બાણું, બેચરાજી તેરસોથી તેરસો બત્રીસ, ખેડબ્રહ્મા તેરસોથી તેરસો દસ, કપડવંજ બારસોથી તેરસો.